હાય મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે રાજમા રોટી બનાવીશું. મેં રાજમા અડધી વાટકી પલાળી અને આઠ કલાક પલાળી દીધા છે અને પછી પાંચ સીટી મારી અને બાફી લીધા છે. રાજમા બાફીને તૈયાર કરી દીધા છે. તમે જોઈ શકો છો, બહુ સરસ મજાના બફાઈ ગયા છે રાજમા આપણા. આવી રીતના કરી લીધા છે રાજમા. મેં બાફીને લઈ લીધા છે. ધાણા લીધા છે, લીલા મરચાં લીધા છે, લાલ મરચાં લીધા છે, ડુંગળી લીધી છે, તમાલપત્ર લીધું છે, મોટી ઇલાયચી છે, તજ છે, લસણ છે, લવિંગ છે, નાની ઇલાયચી છે, એક ટામેટું નાનું સમારી લીધું છે, આદુ મરચાં લસણ ખાંડીને લીધું છે, થોડા કાળા મરી ખાંડ્યા છે, લવિંગ એ ગરમ મસાલો થોડો ખાંડીને લીધો છે. રાજમા આપણે વઘારવા માટે સૌથી પહેલાં મેં બે ચમચી એટલું ઘી લીધું છે, બીજું તેલ લીધું છે, ગરમ મૂકી દીધું છે. તેલ અને ઘી મિક્સ લીધું છે મેં. સરસ ગરમ થઈ જવા દેશું આપણે આને. મિત્રો, તમે જોઈ શકો છો તેલને ઘી આપણું ગરમ થઈ ગયું છે. જીરું નાખી દેશું અંદર. જીરું સરસ ફૂટી ગયું છે આપણું. હિંગ નાખી દેશું. લસણ છે, ઇલાયચી છે, લવિંગ છે, નાની ઇલાયચી છે અને તજ છે, એ વઘારમાં નાખીશું આપણે. લીલા મરચાં વઘારમાં નાખીશું, લાલ મરચાં બંને, તમાલપત્ર નાખીશું. સૂકા મસાલા તાટકી ગયા છે, આપણે સૂકી ડુંગળી નાખીશું. મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાની આપણી ડુંગળી શેકાઈ રહી છે. રાજમાના અંદર ટામેટું ના નાખો તો બી ચાલે, પણ હું ટામેટોનો ઉપયોગ કર્યો છે. નાનું ટામેટું સમાર્યું છે મેં, એટલે આપણે ડુંગળી શેકાઈ જશે પછી આપણે નાનું ટામેટું નાખીશું. મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાની આપણે ડુંગળી શેકાઈ ગઈ છે. આપણે ટામેટું નાખી દઈશું હવે.
આપણે મસાલા કરી લઈશું. હવે કાશ્મીરી મરચું લીધું છે એક ચમચી મોટી, મીઠું લીધું છે, હળદર લીધું છે અને ધાણા જીરું લીધું છે. તમે જોઈ શકો છો ડુંગળીનો કલર સરસ મજાનો એકદમ મેં ચેન્જ થઈ જાય ત્યાર સુધી શેકી છે. મસાલા પણ આપણા સરસ મજાના શેકાઈ ગયા છે. રાજમા નાખું છું. રાજમા મેં પાણી સુધી નાખી દીધા છે, બીજા પાણીનો ઉપયોગ નથી કરવાનો આપણે. આદુ, મરચાં, લસણ બધું ખાંડી નાખ્યું, કાળા મરી બધું એ ખાંડી રાખ્યું તો એ પેસ્ટ નાખું છું. આ શાક મિત્રો બહુ જ સરસ બને છે અને ખાવામાં ખરેખર બહુ મજા આવે છે. તમે એકવાર બનાવજો, મજા આવી જશે. હું કોથમીર નાખું છું. કોથમીર થોડી વધારે પડતી નાખી છે, તમારે ઓછી નાખવી હોય તો બી નાખી શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું આપણું શાક તૈયાર થઈ ગયું છે રાજમાનું. હું આને રોટી જોડે સર્વ કરીશ. ગેસ બંધ કરી દઈશું. શાક રેડી થઈ ગયું છે. હું વાટકાના અંદર સર્વ કરું છું.
સરસ મજાની આપણે ડીશ સર્વ કરી દીધી છે. રાજમા રોટી તૈયાર થઈ ગઈ છે મિત્રો. ખરેખર બહુ જ સરસ મજાની બની છે. તમારા ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો, તમને પણ મજા આવી જશે. મિત્રો, તમને મારા વીડિયો ગમતા હોય તો મને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમારા માટે રોજ આવું નવું નવું લઈને આવું. ઓકે મિત્રો, બાય બાય મિત્રો, સી you.